કોઈને નહીં કહું માસી, તમારી કસમ બસ. પછી મેં મારા માસીના ખેતરમાં આંટો માર્યો. માસીએ પોતાનું ખેતર એકદમ સાફ કરી રાખ્યું હતું. માસીએ બધું ઘાસ કાપી નાખ્યું હતું. ખેતર એકદમ ચકાચક અને ભરાવદાર હતું. અને પછી મેં કહ્યું, માસી હવે ખેતરમાં આવી જ ગયા છીએ તો હવે મને સંતરા પણ બતાવી દો, જે ખૂબ જ વખણાય છે. તેને જોતા જ બધાના મોઢામાં પાણી આવી જાય છે. આજે મને તેનો સ્વાદ ચખાડી જ દો. પછી જે થયું તે જાણીને તમે ચોંકી જશો. તેના માટે વિડીયો પૂરો જુઓ. મિત્રો, મારું નામ વિવેક છે અને હું વડોદરાનો રહેવાસી છું. અમારા પરિવારમાં અમે ચાર જણ રહીએ છીએ, મમ્મી, પપ્પા અને નાનો ભાઈ. આ સિવાય મારી વિધવા માસી અને તેની પુત્રી પણ અમારા સાથે રહેતી હતી. મારી માસી તેમના પતિના અવસાન પછી કૌટુંબિક ઝઘડાના કારણે અમારા ઘરે રહેવા આવી ગઈ હતી. તેઓ અમારા ઘરનું ખૂબ જ ધ્યાન રાખતી અને ઘરનું બધું કામ પણ કરી લેતી હતી. પણ આ ઘટના ત્યારે બની જ્યારે હું વીસ વર્ષનો હતો અને અભ્યાસ કરી રહ્યો હતો. એક વખત મારા માતા પિતા અને ભાઈ અમારા ગામે લગ્નમાં પાંચથી સાત દિવસ માટે ગયા. હું નહોતો ગયો, કારણ કે મારા શાળાનો અભ્યાસ ચાલી રહ્યો હતો. ખરેખર માસી અને તેમની પુત્રી અમે ઘરમાં ત્રણ અકેલા જ હતા. મારી માસી થોડી પતલી હતી પણ ખૂબ જ સુંદર લાગતી હતી. તેની પાસે અઢી અઢી કિલોના બે સંતરા હતા. તેને જોઈને મારા મોઢામાં પાણી આવી જતું. મને તેનો અંદાજ ખૂબ જ પસંદ આવતો હતો, ખાસ કરીને જ્યારે તે પંજાબી ડ્રેસમાં હોય. ઘણીવાર તેના વિશે વિચારતા વિચારતા હું હાથ પણ હલાવી લેતો. આખો દિવસ મને એક જ વાતે વિચાર આવ્યા કરતો કે મને એ મોકો ક્યારે મળશે, મારું નસીબ ક્યારે ખુલશે. જ્યારે મારા પિતા લગ્નમાં ગયા ત્યારે મેં અને માસી એકલા બેઠા હતા. ત્યારે માસીએ મારી સાથે મળીને રાત્રે ભોજન કર્યું અને સાથે જમતા જમતા એણે કહ્યું કે તમારા રૂમમાં સીડી પ્લેયર છે ને, તે મને એક સારી મૂવી જોવા આપો. અને મેં એને સીડી પ્લેયર આપી, સારી મૂવી સીડી પ્લેયરમાં ચલાવી આપી. પછી હું પલંગ પર શાંતિથી સૂઈ ગયો. મારી માસી જમીન પર બેસીને મૂવી જોવામાં એટલી તરબીન થઈ ગઈ કે એની નજર તૂટતી જ ન હતી. એની દીકરીને જૂની ફિલ્મોમાં કોઈ રસ ન હતો, તો તે થોડા સમય પછી ઊંઘી ગઈ. હવે રૂમમાં હું માત્ર હું અને માસી જ હતા અને આ રીતે એકલી બેઠેલી જોઈ મને અંદરથી કંઈ બીજો જ અનુભવ થવા લાગ્યો. મનમાં ઈચ્છા તો ઘણી હતી અને તેની સાથે બેસી કંઈ વાત કરું, પણ જાણે શબ્દમાંથી કંટાળીને માથું પાછું ફેરવી લે એમ હું ચૂપચાપ પલંગ પર પડ્યો રહ્યો. ફિલ્મ ચાલી રહી હતી અને રાતના બે વાગી ગયા હતા. હું તો મૂવીમાં દેખાતી ઘટનાઓ કરતાં પણ વધારે માસી તરફ આકર્ષિત થઈ રહ્યો હતો.
મને ખબર ન હતી કે કદાચ એના મનમાં પણ કંઈ ચાલી રહ્યું છે. રૂમમાં શાંતિ હતી. એની દીકરી ઊંઘી ગઈ હતી અને કોઈ અવર જવર ન હતી. જેમ જ મૂવી બંધ પૂરી થઈ એટલે મેં ટીવી બંધ કર્યું. એટલામાં માસીએ મૌન તોડ્યું, ટીવી બંધ ન કરો, હું હજી જોઈ રહી છું. મેં થોડી સંકોચ ભરી હસતા કહ્યું, બહુ મોડું થઈ ગયું છે, સૂઈ જા. તે બોલી, હું સૂઈ જઈશ. મેં એના તરફ જોયું, નમ્રતાથી કહ્યું, જો તમે જાઓ તો કૃપા કરીને લાઇટ અને દરવાજો બંધ કરીને જજો. માસીએ કહ્યું, સારું, તમે સૂઈ જાઓ. મેં પણ આંખો મીચી દીધી, પણ ઊંઘ ક્યાંથી આવવાની? મને તો પહેલાં વિચારોમાં જ ડૂબેલો હતો. થોડા સમયમાં ટીવીનો અવાજ બંધ થયો. મેં અંદર અંદર વિચારી લીધું કે કદાચ હવે એ સૂવા ગઈ હશે. પછી ટીવી બંધ કરી દીધું. પલંગ પરથી મેં પાછળ નજર ફેરવી તો એ હજુ પણ ટીવી જોઈ રહી હતી. મેં થોડી આંખો ખોલીને ટીવી તરફ જોયું તો માસી ઓલી ફિલ્મ જોઈ રહી હતી. પછી હું સમજી ગયો કે કદાચ મારી માસીના દિલમાં પણ કંઈક છે, પણ હું કંઈ બોલી શક્યો ન હતો. પછી હું પણ ટીવી જોવામાં લાગી ગયો. હવે તો મારા મનમાં જાણે શેતાન જ છવાઈ ગયો હતો. મેં આગળ જોયું તો મારી સામે માસી ઊભી હતી. મને જોયા પછી તરત જ તે ચોંકીને પૂછ્યું, તમે હજી સુધી સૂતા નથી? મેં કહ્યું, ઘણી કોશિશ કરી પણ ઊંઘ આવતી નથી. માસી બોલી, મને પણ ખબર ખબર છે કે મારી ઊંઘ ક્યાં ગઈ છે. મને પણ ઊંઘ આવતી નથી. તેણે ચેનલ બદલી નાખી. મેં હિંમત એકઠા કરી અને કહ્યું, તમે ચેનલ કેમ બદલી? ફિલ્મ સારી હતી. માસી થોડું હસીને એ જ ચેનલ પાછી મૂકી. પછી ફિલ્મ પૂરી થઈ ગઈ. મેં માસીને કહ્યું, હવે સૂઈ જા, રાત બહુ થઈ ગઈ છે. એ સમયે ત્રણ વાગી ગયા હતા. માસીએ કહ્યું, ઊંઘ નથી આવતી, અને અમે વાતો કરવાનું શરૂ કર્યું. વાત કરવાની તક જોઈને મેં ઘણી હિંમત એકઠી કરી અને માસીને પૂછ્યું, તમે મારા માસી માસા વિના એકલતા અનુભવતા હશો ને? માસી સહેજ હસ્યા અને બોલ્યા, હા, એવું લાગે છે, પરંતુ હું શું કરી શકું? અને પછી મેં પૂછ્યું, તો તમે પહેલું કામ કેવી રીતે કરો છો? અને એ સાંભળતાની સાથે જ માસી થોડીવાર મૌન થઈ ગઈ. પછી તેણે કહ્યું, તમે કેવી વાત કરી રહ્યા છો? મેં કહ્યું, તે સાચું તો છે. તમને કોણે કહ્યું કે તેની વિના ન ચાલે?
તો મેં કહ્યું કે મિત્રો પાસેથી મેં સાંભળ્યું છે કે આની વિના ન ચાલે. તો માસીથી પૂછ્યું, તમે હમણાં જે ફિલ્મ જોઈ રહ્યા હતા તો તમને કેવી લાગી? માસીએ કહ્યું, સારી હતી, હું તો બસ જોઈ રહી હતી. પછી મને ખબર પડી ગઈ હતી કે માસીને ફિલ્મ જોવાનું ગમે છે. જો તમને ગમે તો મારી પાસે વિદેશી ફિલ્મ પણ બહુ બધી જ પડી છે, તમે જોવાની ઈચ્છા હોય તો મને જણાવો. તે બોલ્યા, ઊંઘ તો નથી આવતી. મેં મારા પર્સનલ લોકરમાંથી એક સીડી કાઢી, તેને પ્લેયરમાં મૂકી અને મૂવી ચાલુ કરી. માસી ખૂબ જ ધ્યાનથી જોવા લાગી. થોડી વાર પછી ફિલ્મ પૂરી થઈ ગઈ. હવે અમે બંને ખૂબ જ ખુશી અનુભવી રહ્યા હતા. મેં ફરીથી મારી માસી સામે તેના વિશે વાત કરવાનું શરૂ કર્યું. પછી મારી માસીએ કહ્યું, તમે ખૂબ જ તોફાની થઈ ગયા છો. અને આખરે તેણે સ્વીકારી લીધું કે તે પણ એ બધું કરવા ઈચ્છે છે, પણ શરમના કારણે તે કોઈને કહી શકતી નથી. પછી મેં કહ્યું, માસી, તમે મને એકવાર કહો તો હું તમને બધું કરી આપી શકું છું. ત્યારે માસી બોલી, હા, મને ખબર છે, પણ હું વિચારી રહી હતી કે આ વાત કોઈને કરશો તો નહીં ને? મેં કહ્યું, કોઈને નહીં કહું, બસ તમારી કસમ. પછી મેં માસીના ખેતરમાં આંટો માર્યો. માસીને માસીએ પોતાનું ખેતર એકદમ સાફ કરી રાખ્યું હતું. માસીએ બધું ઘાસ કાપી નાખ્યું હતું. ખેતર એકદમ ચકાચક અને ભરાવદાર હતું. અને પછી મેં કહ્યું, માસી, હવે ખેતરમાં આવી જ ગયા છીએ તો હવે સંતરા પણ બતાવી દો, જે ખૂબ જ વખણાય છે. તેને જોતા જ બધાના મોઢામાં પાણી આવી જાય છે. આજે મને તેનો સ્વાદ ચખાડી ગયો. પછી માસીએ દોઢ દોઢ કિલોના બે સંતરા બહાર લાવ્યા અને કહ્યું, લે દીકરા, જ્યાં સુધી ન ધરાય ત્યાં સુધી તે આનો રસ તું પી. થોડી વાર પછી માસીએ મારું હળ તેના હાથમાં લીધું અને કહ્યું, દીકરા, હવે ખેતર ખેડી નાખ, હવે બહુ ઝાઝો સમય નથી આપણી પાસે. મેં તેના સૂખા ખેતરમાં ખેડાણ કરવાનું શરૂ કર્યું. હું પહેલીવાર હળ ચલાવી રહ્યો હતો. આની પહેલાં મેં ક્યારેય પણ હળ ચલાવ્યું ન હતું અને હળ ચલાવવામાં ખૂબ જ મહેનત કરવી પડતી હતી, કારણ કે મારી માસીનું ખેતર ખૂબ જ સૂકું હતું અને હું પણ નવો હતો. પણ બીજી વાર મારી માસી મને ખેતર કેવી રીતે ખેડવું તે એણે શીખવ્યું, કારણ કે તેને અનુભવ હતો. પછી લગભગ ત્રીસથી પાંત્રીસ મિનિટ સુધી એક ધારું હળ ચલાવ્યું. પછી હું થાકી ગયો અને માસી પણ થાકી ગયા. હવે અમે બંને સૂઈ ગયા અને સવારે આઠ વાગ્યે જાગી ગયા. પછી માસી બહાર ગયા, નાહી ધોઈને ફ્રેશ થયા. એટલામાં મારા મમ્મી પપ્પા આવી ગયા. પછી હું શાળાએ ગયો.
પરંતુ તે પછી મારા માસીની જવાબદારી પણ મારી બની ગઈ અને અમે બંને ઘણા વર્ષો સુધી સાથે રહ્યા. તો મિત્રો, આ સ્ટોરી વિશે તમારે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળશું ફરી નવી વાર્તા સાથે, ત્યાં સુધી ગુડ બાય.